ઓગડ તાલુકાના મુખ્ય મથક થરામાં બીજા દિવસે પણ યુરિયા ખાતરની લાઈન યથાવત રહી. થરા એપીએમસી માર્કેટ યાર્ડની પાસે શક્તિ એગ્રો સેન્ટર પર ખેડૂતોની લાંબી લાઈન જોવા મળી. ઓગડ તાલુકામાં યુરિયા ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ખેડૂતોમાં નારાજગી. યુરિયા ખાતર મેળવવા બહેનો તેમજ બાળકોને પશુઓને ખાવા પીવાની ચિંતા વ્યક્ત કરી. પૂરતા પ્રમાણમાં યુરિયા ખાતર મળે તે માટે સરકાર પાસે કરી રહ્યા છે માંગ. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, ઓગડ, બનાસકાંઠા.
રીતાબેન છે, ગામ નગોર. અમે આખા દિવસમાં ખાતર લેવા આવ્યા છે, તમને ખાતર આલતા છે નહીં. અમારા ઘરે પશુ છે, માલ મતો છે, ઘરે નાના છોકરા છે, અમે મેલીને આયા છે. છોકરા હાલ હજી શાળાએથી આયા છે, પણ હજી ભૂખ્યા છે. અમે ખાવા રોટલાય નથી. હવે તમારે હવે જઈને અમે હવે અહીંયાથી ચાર જણ અમે ખાવા રોટ અને છોકરા મારા ભૂખ્યા છે.
એક ઠેલી આલે એમાં તો ભાડું પાછો દોઢસો રૂપિયા થાય.
અને એક થેલી આલે, પાંચ પાંચ થેલીની જરૂર છે અને બધા થેલીઓ આલે છે. અને હજી અમારો નંબર આવ્યો નથી. નંબર આવશે તારે એમ કે કે ખાતર થઈ ગયું, તો અમે અત્યારે પશુઓ મેલીને આયા ને અમે કાલે ફેર ફરી આપવાનું અહીંયા, તો અમારે ઘરે કરે કોણ? અમે હાલ એકાવ છીએ અને ખાતર મળતું છે અને સરકારને અમારો આટલો હાથ જોડીને નિયમ છે કે ખાતર અહીંયા પકડાવે.